ઇન્ટરનેશનલી જેટલા પણ એક્ઝિબિશનો થાય છે, તો ઇન્ટરનેશનલી એક્ઝિબિશનની હું થોડી તમને પરિભાષા કહું તો જે ચાઇનામાં કેન્ટોન ફેર થાય છે, જે આપણા સેક્ટરના એક્ઝિબિશનો છે એની વાત કરીએ તો ચાઇનાની અંદર અત્યારે જે પ્રોડક્ટ બને છે અને ભારતની અંદર જે પણ પ્રોડક્ટ બને છે, તો એ ચાઇના એવા લોકોને વધારે ઇન્વિટેશન આપતા હોય કે જ્યાં એમનું માર્કેટ વધારે ગ્રો કરતું હોય. ભારતમાં જ્યારે આપણે એક્ઝિબિશન કરીએ ત્યારે આપણે એવા માર્કેટને વધારે ટાર્ગેટ કરતા હોય કે જ્યાં આપણી પ્રોડક્ટ વધારે ઇન્ટ્રોડ્યુસ થઈ શકતી હોય. સપોઝ એક એક્ઝામ્પલ આપું કે જ્યાં ચાઇના પણ એક્સપોર્ટ કરે છે અને ભારત પણ એક્સપોર્ટ કરે છે, જ્યાં આપણી બેયની પ્રોડક્ટ છે એ સિમિલર છે, ભાવમાં પણ સપોઝ બહુ વધારે ફરક નથી, તો આપણે એવા કન્ટ્રીઓને વધારે ટાર્ગેટ કરતા હોય કે એ કન્ટ્રીમાંથી જો આપણે બાયર્સ અહીંયા લઈ આવવામાં સક્ષમ થાય તો એકચ્યુઅલમાં આપણું ટ્રેડ છે, ભારતનું ટ્રેડ છે એ વધે. દરેક કન્ટ્રી જ્યારે પોતાના એક્ઝિબિશનનો પ્લેટફોર્મ બનાવતા હોય, હમણાં જ આપણે સિરામિકમાં જ આપણે આજે મોરબીમાં જ બેઠા છે એટલે વાત કરું તો સેવિસામામાં જે એક્ઝિબિશન થાય છે સ્પેનમાં, તો ભારતના જે એક્ઝિબિટર્સ છે, આપણી જે કંપની છે અને ઇટલી અને ત્યાંની જે સ્પેનની એની કંપનીઓ છે, તો આપણે કટ્ટર એકબીજા સાથે આપણી જે પ્રોડક્ટ છે એ ક્વોલિટીમાં એની સાથે એના કરતાં સારી છે, ભાવમાં આપણે એના કરતાં ઓછા છીએ. તો એવા જે જેટલા પણ કન્ટ્રી છે એવા ત્રણથી ચાર કન્ટ્રીની અંદર ઇન્ડિયન એક્ઝિબિટર્સને એ લોકોએ બેન કરી દીધા, ડ્યુ ટુ એ લોકો એને કોમ્પિટિશન આપણા મેન્યુફેક્ચરરોને કોમ્પિટિશન નથી આપી શકતા. તો ત્યાં વર્લ્ડના બાયરો જતા હોય તો આપણા માટે ઓપોર્ચ્યુનિટી અત્યારે મિસ છે. તો અહીંયા આપણે એવા પ્રયત્નો કરીએ કે વધારેમાં વધારે આપણે આપણા ટ્રેડને જે પણ બેનિફિટ થતો હોય એની ઉપરથી આપણે બાયર્સ લાવી શકીએ. બીજું જે હું તમને વાત કરું તો ઇન્ટરનેશનલ એક્ઝિબિશનોમાં દરેક લોકોની એવી અપેક્ષા હોય કે હું અહીંયા ભાગ લઉં તો ઇન્ટરનેશનલી ક્રાઉડ જેવી રીતે ચાઇના જતા હોય, દુબઈ જતા હોય કે સ્પેન જતા હોય, ત્યાં આપણને એટલું મળે. તો એ મેં પહેલાં પણ એ જ વાતનો જિક્ર કર્યો હતો કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુની શરૂઆત કરીએ છીએ તો એક્ઝિબિટર્સને એવું થાય કે હું આને એકદમ સક્સેસ થઈ જાય ને પછી હું આમાં જોડાઈશ. વિઝિટરને એવું થાય કે જ્યારે આ કેન્ટન ફેર જેવડી સાઇઝનું થાય ને ત્યારે હું ત્યાં જોવા માટે જઈશ. તો કોઈ દિવસ શરૂઆત થાય જ નહીં, અને શરૂઆત ન થાય તો એમાં લોસ સૌથી મોટો છે ટ્રેડને છે. જો કે જ્યારે આપણે જોડાશું તો વિઝિટર આવશે તો વિઝિટરને એવું થશે કે ભારતની અંદર આટલી પ્રોડક્ટો છે. થોડો તમારા પ્રશ્નથી બાજુમાં છે પણ આ ક્લિયર કરવું વધારે જરૂરી છે. જ્યારે બાયર્સ અહીંયા આવે છે ત્યારે એ ભારતનું શોકેસ જોઈને જાય છે. જેમ આપણે ચાઇના જાય છે, ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ છે, તો ત્યાં એનું એની એના દેશની શોકેસ જોવે છે. જ્યારે મોરબીમાં આવે છે કોઈ બાયરને ઇમ્પ્રેસ શું કામ થાય? કારણ કે એક જ જગ્યાએ સાડા સાતસો કે આઠસો ફેક્ટરીઓ છે. જ્યારે બાયર્સ આવે તો અલગ અલગ એને ચોઈસ મળે છે. જેમ એક્ઝિબિશનની અંદર અલગ અલગ પ્રોડક્ટ હોય, ભારતની દરેક પ્રોડક્ટ એક પ્લેટફોર્મ ઉપર આવે, બાયરો આવ્યા હોય તો એને ત્યારે એને ખબર પડે કે ભારતની અંદર તો હાર્ડવેર હોય તો હાર્ડવેરની અંદર પાંચસો કંપનીઓ મેન્યુફેક્ચરિંગ કરે છે.
લેમિનેટ હોય તો લેમિનેટની અંદર એક્સ વાય ઝેડ આટલું મોટું ટ્રેડ છે, તો આપણે એના કરતાં અલગ એવી રીતે પ્લાન કરીએ છીએ કે આપણે ભારતના એક્ઝિબિટરોને સૌથી વધારે પ્રાયોરિટી આપીએ છીએ. આપણે એવા કન્ટ્રીઓને પ્લાન કરીએ છીએ કે જ્યાં ભારતનું ટ્રેડ વધારે ઇઝીલી થઈ શકતું હોય, તો એના માટેના આખા આપણા એફર્ટ છે કે જ્યાં વધારે વધારે આપણે એવા બાયર્સના પ્લાન કરતા હોય કે જ્યાં ભારતમાંથી એક્સપોર્ટ થવાની શક્યતાઓ હોય, અને સરકારે પણ આપણને એ જ વિઝન સાથે અત્યારે કામ કરાવે છે. જ્યારે કોઈ પ્રાઇવેટ કંપની ઓર્ગેનાઇઝ કરે ત્યારે સૌથી અગત્યનો જે પ્રોબ્લેમ આવતો હોય ઇન્ટરનેશનલ બાયર્સને એ લાવવા માટેનો ટ્રસ્ટ. આપણે યુરોપ, યુએસ જેવા ડેવલપ કન્ટ્રીમાંથી બાયરો લઈ આવ્યા હોય અને હું એઝ એન પ્રાઇવેટ કંપની તરીકે એને ઇન્વે welcome કરવા માટે કે એને હું ઇન્વાઇટ કરવા માટે જાઉં ત્યારે એને હોય કે ભાઈ કેવું એક્ઝિબિશન હશે, શું હશે, એની સિક્યુરિટી શું હશે. સૌથી પહેલો કન્સર્ન આવે કોઈ પણ કન્ટ્રીમાં ટ્રાવેલ કરવામાં સિક્યુરિટી. તો ભારત સરકાર સાથે જ્યારે આપણું આ ફાઇનલ થયું કે આપણે આ ટાઈપનું એક પ્લેટફોર્મ બનાવીએ છીએ, તો લગભગ ગવર્મેન્ટમાંથી અમારું જ્યારે એપ્રિલની અંદર આ જ્યારે વાઇબ્રન્ટ બિલ્ડકોનનો એક વિચાર આવ્યો અને જ્યારે આપણે એની સ્ટ્રેટેજી બનાવી ત્યારથી જ ઓલમોસ્ટ લગભગ અલગ અલગ એંસી કન્ટ્રીની ઇન્ટરનેશનલ એમ્બેસીજ એમની વેબસાઇટ ઉપર એને આપણી વાઇબ્રન્ટ બિલ્ડકોનની ઇવેન્ટને પ્રમોટ કરી છે. ત્યાંથી આપણા એ કન્ટ્રીના બ્રાન્ડ પેલા એમ્બેસેડર, ઇન્ડિયન એમ્બેસેડર બાયરોને બોલાવી ત્યાં ત્યાં વાઇબ્રન્ટ બિલ્ડકોનના એ લોકો પ્રેઝન્ટેશન આપે છે. એટલે પહેલી વસ્તુ તો જ્યારે બાયર્સ આપણી વેબસાઇટ ઉપર જાય તો એને ટ્રસ્ટ બિલ્ડ થાય કે ના, આમાં મિનિસ્ટ્રી ઓફ કોમર્સ ભારત સરકાર છે એ એસોસિએટ છે, કોઈ ખાલી પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન નથી, એટલે એક ટ્રસ્ટ બિલ્ડ થાય. બીજી વસ્તુ કે અલગ અલગ કન્ટ્રીની અંદર અત્યારે અમારી લોકલ ટીમ છે. બ્રાઝિલની અંદર અમે અમારી લોકલ ટીમ રાખી છે, સ્પેનની અંદર અમારી લોકલ ટીમ છે, યુએસની અંદર લોકલ ટીમ છે. તો ઝોન વાઇઝ અત્યારે અમે અમારી લોકલ ટીમ રાખી છે. તે અલગ અલગ બાયર્સને જઈને રીચ આઉટ કરે, ત્યાં એને જઈને મળે, વાઇબ્રન્ટ બિલ્ડકોન એને સમજાવે, એમનું રજિસ્ટ્રેશન ત્યાંથી કરે. અને અત્યારે અમારું જે પ્લાનિંગ હતું એ પ્રમાણે ભારત સરકાર આમાં જે પણ ઇન્ટરનેશનલ બાયર્સ આવે છે તો એમની એર ટિકિટ અને હોટેલ એકોમોડેશન માટેનું આપણે ભારત સરકારમાંથી બજેટ મંજૂર કરાવ્યું છે. તો એમની આખી જે વેલિડેશન થાય બાયર્સને લઈ આવવા માટેની, એમનું ઈવે બિલ, એમના બધા આધાર પુરાવા, એ બધા વસ્તુ છે એ આપણી પહેલાં રજિસ્ટ્રેશન થાય, એને ક્યુસી થાય, ક્યુસી થઈ અને પછી આપણને એની મંજૂરી મળે કે આ બાયર છે, એકચ્યુઅલ બાયર છે, જેન્યુન છે અને એ આ ટ્રેડ માટે અલગ અલગ કન્ટ્રીમાંથી ખરીદે છે, તો એને લઈ આવવા માટેનું પ્લાનિંગ છે. પછી અલગ અલગ જગ્યાએ વન ટુ વન બાયર્સને આપણે ઇન્ડિયામાંથી પણ ટીમને મોકલી છે અને એમને જઈ અને એમને વાઇબ્રન્ટ બિલ્ડકોન સમજાવે. ડિજિટલ માર્કેટિંગથી પણ આપણે જે જે પણ ઇન્ટરનેશનલ આવા પ્લેટફોર્મ થતા હોય ત્યાં આપણે સોશિયલ મીડિયાથી પણ પ્રમોશન કરીએ છીએ. હમણાં જ સ્પેનની અંદર જ્યાં આપણે વાત કરી કે સેવી સામાનની અંદર ઇન્ડિયન કંપનીઓને બેન્ડ કરી છે, તો જેવી રીતે આપણે અહીંયા ઓલા અને ઉબર ટેક્સી ચાલે છે એવી રીતે સ્પેનની અંદર એક્ઝિબિશનના ચાર દિવસમાં આપણે પંદર દિવસનું કેમ્પેન ચલાવ્યું હતું, પણ જે પણ મેક્સિમમ ચાર દિવસની અંદર ફ્લો આવતો હોય તો એ ટેક્સીઓની અંદર પણ આપણે વાઇબ્રન્ટ બિલ્ડકોનનું ટોટલ ત્રણસો ટેક્સીઓ હતી, એમાંથી સો ટેક્સીઓ આપણે રેન્ટ ઉપર રાખેલી હતી. એમાં અંદરની સાઈડ અને બહારની સાઈડ આપણે વાઇબ્રન્ટ બિલ્ડકોનનું પ્રમોશન ત્યાં પણ કરેલું હતું, જેથી કરીને વર્લ્ડના ત્યાં બાયરો આવતા હોય તો એક સારી ઇમેજ લઈને જાય કે ઇન્ડિયામાં પણ આવું એક પ્લેટફોર્મ થાય છે. ઘણા બધા ઈમેલથી યુએસની અંદર જ હમણાં અમે લગભગ ઓલમોસ્ટ ત્રણ હજાર બાયર સુધી આ વાઇબ્રન્ટ બિલ્ડકોનનું કુરિયર મારફત પણ ઇન્વિટેશન મોકલા.
તો એમને ત્યાં એવો ક્વેશ્ચન માર્ક આવ્યો કે ઇન્ડિયાની અંદર પણ આવા ઇન્ટરનેશનલ કક્ષાના એક્ઝિબિશન થાય છે, ત્યાં પણ હાર્ડવેર, લેમિનેટ, સિરામિક, માર્બલ આટલા બધા એક્સપોર્ટના સ્કોપ પણ છે. તો આપણને એવું લાગે કે આપણે ઘણું બધું એક્સપોર્ટ કરીએ છીએ અથવા તો કરતા થયા છીએ, પણ ઘણા ડીપ લેવલે આપણે જોઈએ તો ઘણા બધા ટ્રેડમાં હજી ઇન્ડિયાની શું કેપેસિટી છે એ પહોંચી નથી અને અમારો એ પ્રયાસ છે કે મેક્સિમમ બાયરો સુધી આની ઇન્ફોર્મેશન પહોંચે. બીજો જે તમારો પ્રશ્ન છે, કેટલા બાયર આપણે પ્લાન કરીએ છીએ, તો ઓલમોસ્ટ લગભગ ચૌદસો જેટલા બાયર્સનું રજિસ્ટ્રેશન આપણને અત્યાર સુધીમાં થઈ ગયું છે, જેમાં સિરામિક, હાર્ડવેર, લેમિનેટ અલગ અલગ સેક્ટર્સના જે પણ સેક્ટર છે એ સેક્ટર્સના બાયર્સ છે. અ, એમાંથી અમારું પ્લાનિંગ હતું કે હજાર જેટલા બાયર્સના ભારત સરકારનું જે બજેટ છે એ બજેટના અનુરૂપ હજાર જેટલા બાયર્સ કદાચ એમાંથી અકોમોડેટ થાય છે, તો એ બાયર્સ બજેટના પ્લાનિંગ પ્રમાણે અમે પ્લાન કરીએ છીએ, જેને હોટલ અને ફ્લાઇટ છે એ આપણે એમને સ્પોન્સરશીપમાં આપીએ છીએ. એમાંથી સિરામિકના ડેડિકેશનલી બાયર છે, લગભગ ચારસો જેટલા બાયર છે એ સિરામિક કેટેગરીના ડેડિકેશનલી છે. પોકેટની વાત કરીએ તો જેમ Europe, U S, Latin America, Asia, Africa, વર્લ્ડના almost લગભગ સાઠ કન્ટ્રીઓમાંથી આપણે આ બાયર્સના પ્લાનિંગ કરેલા છે.